દુનિયા તો ખાલી બદનામી ના નામની, દુનિયા ખાલી. તું ના હોય તો મારી જિંદગી શું?
તને છોડવા થોડો લીધો.
તાણે તારા પર તમારે પૈસા કમાવાના, તને ખબર નહીં હોય.
લોન લઈ લો એના કરી મારા ઉપર.
લોને લેવાની જરૂર નહીં ભરતજી.
લોન તો તારું કોઈ ના આવે. બોલો,
અરે પૈસા ના આલે ને તો ઓની એક એક નસ ને એક એક ઓચેડું છે ને બજારમાં સૂતકના ભાવે વેચી મારશો આપણે.
લે પણ તમને મોકલ્યા કને લે?
વેચી મારશે કે આપણે પૈસા આવી જાય.
પૈસા પૂરા કરવાના આપણે.
હા, મૂડી તો આપણે આરામથી વસૂલ કરશો.
ગમે તે કરી મૂડી લાવવાની.
ઓના હે ને ના તો ભોળું રહ્યું ને ભોળું, એ તો જુદું જ વેચવું હોય.
હા,
કદાચ એનો ભાવ ઓછો હાલતા હોય તો
તે ભોળા તો એ વાત સાચી હશે બા.
હું સમજી ગયો ને મનમાં. અરે
આપણે કિડનીઓનો ભાવ મળશે.
સુમા, મન તો નહીં લાગતું કોના કન પૈસા હોય, એનો વજન જ નહીં, પણ પૈસા જોથી હશે ઓના કન.
હા,
અલે પણ તમે કને મોકલે એ તો મને કહો, પછી હું આગળ વાત કરું.
આ મને તો લાગે હે ને માતો ભિખારી લાગે, માતો ભિખારી.
એવું જ છે મને લાગે.
આ ઘેર ખાવાની ન હોય એટલે દુબળા થઈ જાય.
ઓય મિલજો, હું તો કહું થોડો ફોરો કરજો, વધારે બોલી બોલી કરે તાર તાર ઝાપોટો હું હાઈ રહ્યો હું.
ઝાપડો ઝાપડો,
નાહવાનું ચો કરી હી મુઢા ઉપર બે આલ, મુઢા ઉપર.
બસ આપણે મરી જા પછી. ભાઈ રવા દે સોમાજી, મરી જા. આપણે મારવાના ના, ઓના પૈસા વસૂલ કરવાના.
ઓના કંથી પૈસા વસૂલ કરવાના એ
મારવાના નહીં.
પૂરો થઈ ગયો હવે તો. હેડ ઉભું થા.
ઉપર લે સુભા,
લઈ લેજો. હું તો કહું તોણવો રોડ ઉપર તોણવો, મને ખબર પડે. થોડો તોણો, હું તો કહું ચોક્કસ સોલા તો આપણે તો મૂડી વસૂલ કરવી, આપણે ઓની શું જરૂર હે અમાય.
ત્રણસો તો સોલાઈ જા. તો મરી જા તો પૈસા કોણ આલશે?
હેડો તને આમ ફેરવું.
મરીદા લોકાયનું જે ઉઘરાણું આવશે ને, ખોપણું ને બોપણું ને બધી જે હાથ દેણું બધું લખાયેલું હોય છે ને મરેલાનું, એ બધું આપણે ઈએ લઈ લ્યો, ઈએ નહીં છોડીએ એવું હોય.
તો એમ કરો તાણે.
હું સમજો તમે
લીધા ખોટા ચાર જણા દસી થાય.
પેલા ઉભો કરજો.
ઊભો કરજો, ઊભો કરો એને. લાય કોડું હું હાય રહું.
એવું એટલે હું ઉપાડી લઉં.
જો સોલાઈ ગયો હવે.
ભાઈ તો લઈ જાઓ મને કીધું પેલા.
સોલાઈ દા ને તો આપણે કોઈ રૂપિયા છોડી નહીં મેલવાના.
એ કાકા તો લઈને જો એમ કહો તો ખરા મને.
તું છે ને તારાથી થાય તો પૈસાનો વેત કર, નકા અમે તને છોડવાના નહીં. અઢી લાખ રૂપિયા ખબર રાખજે પાછો.
નહીં
અને તમે હે ને અઢી લાખ માગો મારા કન કાકા,
તું અમારે અઢી લાખ હાલે ને તારા અમે જક્ષીજી અઢી લાખ રૂપિયા હાલશો, ખબર હે?
તો તો તમે જક્ષીના દલાલ છો એમ કહો કે
દલાલ નહીં, ડોન છીએ ડોન.
હવે
આ એકા કોડામાં માથું ફટ દઈને ચટણી વાટી ને એવું થઈ જાય તરત હોય.
તો હે જક્ષી તો હે
અરે જક્ષીનું તારા શું કામ, તું રૂપિયા હાલવાનું કર.
પકડજો સોમાજી તમે.
પેલા
લાવજે ખાલી, લાવજે લે, લાવજે.
એને ઉપાડી લેજે શોમાં, તું ઉપાડી લે.
પેલા તો જક્ષી કરી મારા પૈસા લે ભાઈ દવાના
ઉપાડી લેજો તમે.
જક્ષી દવા ના નહીં હાલે કે માથાની ગોળી ના તમને પૈસા નહીં હાલે.
ના ચમાલા
હું તો કહું લે ભાઈ, આ ટ્રેનમાં ઓને ગુંદડીને મારીને ખાબો હો. આ અમે કોઈ આલે એવું લાગતો નહીં.
આ પૈસા પેલો તૈયાર છે, પેલા જીવતો મારજો એને.
મરી જાય તો હું હાલશે?
તાણે મને કંટાળો લેવડાવો આખો દાડી, બીજું તો હું
આપણે પૈસા અમે પૂરા કરજો બસ.
પૈસા તો એને કંટ્રોલ મળે ને કંટ્રોલ, એના ઘઉં ચોખા વેચીને આપણે પૂરા કરશો, થોડા છોડી મેલશો એમને.
હા હોવે.
એ તો મરી જાય, કંટ્રોલ બંધ થઈ જાય, કોઈ ચાલુ ન રહે.
અરે તો બીજાનો નામ છે, ઘણો નામ હોય, આખી ફેમિલી નો નામ છે. ઉંદેડા જે જેવડો છોકરો જણ્યો ને એટલો બધો નામ એને એક દાડો થોડું કંટ્રોલ બંધ થઈ જતું છે એમ વાત કરો તમે.
હું તો કહું આ વળગા દેવો, મને વળગા દેવો. હું તો કહું
આ ભૂંગળા ગાલી હું તો કહું બે બાજુ ઢોકણો વાંચી દેવો છો કે મોય મોય પેલો થાતો થોડી વાર ખબર પડે નહીં.
આ હિંમત કરીએ તાન લ્યો.
ગાલ દે કે મોય ગાલ દે ઉપાડીને તું તારે આ નાળામાં ગાલ દે હોય થઈને તું સીધો.
તો આપણે બે કમાન્ડો જ ગાલી જાય નાળામાં તો.
અને હું તો મોય ન થઉં લ્યા.
જાવું પડશે તું ના તો તાર સર જા.
ભરતજી તમે જતા રહો ને બૂચ બંધ કરો પડો ન હોય તો.
એ બાજુ જઈને હું ખેંચું.
હા કે તો મોય ગાલ દે ને. આજે હું વખો કરો તમે.
આ બાજુ કો
લે લ્યો.
અલ્યા મોય મરી તો પછી એમને.
આગળ આ બાજુ એમની.
લે ની મરી જા.
હા, હવે તમે તો કહો.
હવે નવત હું પાઇપ ઉપાડી લઉં આખી અને ઘેર લઈ જાઉં પરો ને.
હા જો હિંમત કે રગડી રગડી લઈ જાય પર મને.
અલ્યા કાળ મુઢા પાઇપ તો ના ઉપડે કે મુએ ના ઉપડું.
હે મરી જા મરી જા. આપણે
અરે હોકા મરી જા તો તનાની ચિંતા હે.
પણ આપણે પૈસા અમે પૂરા કરશો.
એ તો પૈસા તો એનો સોયલો આલ છે જો દા. જોજો જીવક મરી ગયો.
જીવો જીવો
જીવો તો હા જીવા જીવા જીતો
જીવન ખેંચો બાણા કાઢજો તમે.
નકર જતો રહે.
વો નાટક કરે મને એવું લાગે. ઉપાડી લો પેલા સાપરા લઈ લો આપડા.
ઉપર લ્યો છો માજી.
શોમાં શોમાં તમે લહણની ચટણી ઓછી ખાતા હોય એવું લાગે, ઉપાડી એકતા નહીં.
હું તો કીધું આમાં પૂછ્યો ને
તાપરામ લઈ લ્યો લઈ લ્યો.
લઈ લો લઈ લો સાપરામ લઈ લો તમે તાર. આ તો સુબાના પૈસા આમ હવાલો લીધો ને એટલે વાત પૂરી થઈ જાય. આલે છૂટકો થવો જોઈએ, ખબર નહીં એને જીવજી.
આ જો આ ડુબળા હે નથી, પૈસા હાલતા નહીં, પૈસા છોડતા નહીં.
તમે તમે બોધવાનું કરો, બોધવાનું કરો.
તેમાં બોધો બરો. એ આ કમાન્ડો તો ભોજ રે ભોજ ભોજ. ના હોય તો શેડો મળે હાડાડ થોડો તે
લાઈટ નો શેડો નહીં અડેડો તો છપ દઈને મરી જાય. ઓવે
આપડે પૈસા ઉભા થઈ જાય ને.
પૈસા મરી ગયા ચીડ તો ઉભા થઈ ગયા પછી. બધો વગે બોધો.
બધો
વધુ તો રૂપિયા હાલવા વાળા છોડાવવા આવશે ચો જાહે.
તાણે કેટલા જઈ જઈને કેટલા જાય એમ કહું હું.
અત્યારે તો હે ને કોઈ છોડતું જ નહીં. માગતા વાળાનો પૈસા તો એને પોચે પછી હાલવો જ પડે. અને ઉઘરણિયા તો વનાવો. હા, આપણે આ જેમ હવાલો લીધો એવા કેટલાય છે. અને ગાંઠ આવે તો હમણાં હોકતા હોકતા આયા એમ જોઈ.
હવ.
એ તો હોકતા જ હશે ગોમમાં તો.
હારું હેડો, તમે તો બે હો.
હા બેઠા હવે.
ભરતજી, નળો તો હું ફોન કરું જક્ષીને કે તારો માણસ આવી ગયો, પૈસા લઈને આવી જા રોડ ઉપર, બરોબર?
બોલો. હોવે કરો.
હું ફોન કરીને કહું એને.
હા કહી દો. કેમ કે મને હુવારવા ન લાયા.
વાહ,
આ તો ચો મસ્ત હુર્યો જુઓ, ઘેર હુર્યા હોય
એ કાકા, પૈસા ની પૈસા હની વાત,
એ મોટું બંધ કર તારો.
તો હોરે હોરે.
હની વાત ના હના પૈસા કોઈ ના મારા હોય તો.
હલો જક્ષીજી, હા આપણે તમારો માણસ અમે લાવી દીધો હે. હારું, તમે પૈસા લઈને રોડ ઉપર આવો રા. હારું હારું.
એડ્રેસ આલજો પેલું.
હા, રોડ ઉપર આપણા નવા નાળા ક્રેન ઊભી છે, ક્રેન હાલ પાઇપો ઉતારે છે, ત્યાં નવા નાળા આવો રા. એ હારું. હા ભરતજી, અરે આવું જ છે બરોબર. પૈસા લઈને આપણે એક કામ કરીએ, શોમાન હોય મૂકીને આપણે ત્રણ જણા જાય એ કણીઓ.
જો હડો તે
<laughs> એ કાકા, તો તમે વાતો કરો.
એ કાચંડી, બોલ બોલ મત કર ઘણો.
કાકા રેવા દીજો પા, નકર તમે દોડી નીકો
તમે તો દોડો એવા રહ્યા નહીં ને.
વકે ન જ રહ્યા. પૈસા પૈસા નહીં મળે. જક્ષીજીને કહી દીજો, તમે જક્ષીજીને દલાલો.
હારું હારું, એ તો અમે વાત કરી દે યોન તો.
અરે કર્યા કર્યા.
લડો કરશો ને આપણે
લેડો.
જો હડો,
શોમા ચીવી ઓની વાર રાખી પાછો
હા હા, જોઈ લો ખાલી જઈ રહ્યો હજી તો.
નાહવાનું કરે ને, નાહવાનું તો ટોટિયા બાજુ નો જે.
હવ.
નકર ડુબલી ગાયને બગાયા વધારે હોય છે માં.
ના ના, ન જવા દઉં.
એ ભાઈ હેરવાન કરો ને.
તું હોર ને કાલ લાફરિયા લોબુ થઈ જાય પરી હમણો.
મારા આ માણસો કેવા કહેવાય, આમાંથી મને બોલાયો હોય નજીક તો આ લોકેશન તો એ જ છે, તો આ જગ્યા પર જ બોલાવી દઈએ ફોન કરીને. હલો અશુભા બોલ્યા? હા હા, તમે જે લોકેશન આલ્યું હતું એનાથી થોડા અધર સાઈડ આવજો તમે, થોડા આગળ, કારણ કે આપણા પર્સનલ મામલો છે ભાવ, તો આમાં કોઈને ખબર ના પડે ને એટલા પેલા સેટ જ વાત કરવી પડશે. હા તો આગળ આવી જાઓ તમે, હો જેમ બને એમ ઝડપી આવજો બા. એ સારું.
લડ આપવા દેવાનું.
કરશન, આપણે જે જગ્યાએ કીધું હતું ને એ જગ્યાએ આવી જાય જક્ષીજી પાછા.
હમ બસ બસ તાણ આપણે લોકેશન લોકેશન તો
ફોન આવી ગયો તો આપણા ઉપર
લોકેશન આવી ગયો કે ભાઈ.
બરોબર આલ્યું કે
બરોબર કમ્પ્લીટ જ આલ્યું, કોઈ જોણા ના અને કોઈ વ્યાણા ના એવું લોકેશન આલ્યું છે.
બસ તાણ. હા ના એ સારું કર્યું.
આપણે વાતચીત એવી રીતની કરવાની કે જો કોઈ સાંભળતું ના હોય, કોઈ હોય ને એવી જગ્યાએ આપણે એને બોલાવવાના.
જો આ તો આઈને બેઠા જ છે જુઓ.
હા જો જક્ષીજી આવી જાય.
આવરા આવરા.
હવે
હો હવે બોલો.
તમારો માણસ અમે લાવી દીધો બરોબર, તે તમે પૈસા બીજા લાયા કે ના લાયા કીધા તા એ?
હજી તો મારા એના કને અઢી લાખ લેવાના ને પહેલથી પૈસા કેવી રીતે આલ દઉં હું?
એટલે આ તો તમે વાત નથી કરી તે દાડે આપણે કે માણસ ન પૈસા આલે તો માણસ ઉપાડીને લાવજો, એટલે અમે માણસ તો લાવી દીધો.
હજી માણસ મને બતાવે ને પહેલથી પૈસા હું તમને કેવી રીતે આલું?
માણસ તો અમારા ઠેકોણ જ ચાલ.
થોડો તાની કણ જાય આપણે.
સારું હેડો,
મને બતાવો પછી હું પૈસા આલું.
એ વાત તો સાચી આપણે.
અને માણસ સાથે કબૂલાવો પૈસા અને કે તો એના કને લવરાવો મને, તો તમને પચાસ હજાર રૂપિયા આલું ને.
હારું એ કીધું એ સાચી વાત છે.
લડ
ચાલો ના
લડો ભરતજી લઈ લઈએ.
હા, બરોબર નો ભમાસા રહ્યો, બરોબર નો ભમાસા. મને એ ખબર ના કે હું જાગો હોઈ ગયો.
છુપાને જેટલા રે શીખરા તો કેટલી વાર કરશી. ઉભો રે, ઉભો રે, અરે લે ઉભો રે, કેટલા નાઠો ઉભો રે,
હા, હવે એકને તો પાણી ના આવ્યો છું, એકને પાણી ના આવ્યો, પણ સીધો ઘેર ભેગો થઈ તું. કેમ કે હવે વાય હોય તો પેલા આવશી.
ઉભો રે, ઉભો રે, તું તો છે મને મારી નાઠો ઉભો રે. ભલા નાઈ ગયો, ભલે આજ નાઈ ગયો, પણ કેટલા દાડા નાહે તું? નાહી નાહી જઈને અશુભાન કહી તું પણ તને પકડા ઉભો રે તું. સાદે અશુભા ઈ જ આવતા છે વાડે રે.
ના કરો ના કરો, પૈસા પટાવજો તો તમને પચાસ હજાર આલું ને કે નહીં આલું, એક રૂપિયો નહીં આલું બા.
તમે જુઓ તો ખરા, હું માણસ છો મૂકીને આવ્યો, જુઓ તમે. કરશન,
બોલો બોસ.
ચી જગ તમારા માણસ ચી જગ્યાએ?
આ પથારી કેમ ખાલી પડી આપણી? સોમ સોમય દેખાતો નહીં, માણસ દેખાતો નહીં.
સુભા માણસ તો છે યાર.
મને તો એમ લાગે કે પચાસ હજાર લેવાતા ને એટલે જ આ માલું કરીને જ મને વહેલા આયા.
હા નાહી નાહી ચલો.
આહા હા હા, સોમય દેખાતો નહીં.
કશુભા
બેહો
આ બેહવા જેવું કોઈ રાહી તમે?
આયો આ આયો.
અરે શોમાં આપણો માણસ તો તું બેચવા જતા.
હું ભલા માણસ, હું તો આ બાજુ ખબર રાખતો ને ચેડી હું મારી, હું તો હેઠો પડે એટલી કરતા પેલો જાય રે જાય નાઈ ગયો ભીખલો. કેટલું કેટલું દોડે ચેડી પણ ના આવ્યો હાથમાં.
આટલી થાક અશુભા,
હું તને હું કરવા ખબર રાખવા તો મૂકીને ગયો તો તારા એના ઉપર જ ધ્યાન રાખવાનું હતું.
હું મારું બેટું કીધું વાય હું છે, એટલે હું આમ ફરી આમ આમ ખેરતો હતો અને મને ખબર કે હું તો કીધું હુઈ ગયો.
હા.
આ તો અચુબાને મને વાય મારી દાબીને તે હું તો હેઠો પડ્યો અને હા મને ઉભો થતા થતા લઈને નાઠો નાઠો.
મને તો એવું લાગે કે તમારા માણસે કોઈ કોમ ના નહીં, તમે કોઈ કોમ ના નહીં.
અરે ના ના, મેં પકડીને લાવી તો આ હોય કણીઓ બોધીને તો અમે તમને ફોન કર્યો એટલે બોલાવા ત્રણ જણા અમે આયા, એટલે કે શોમાન ખબર રાખવા તો મૂક્યો તો અમે.
હા ભાઈ, તમારા માણસો ખાઈ ખાઈને જાડા જ થયા. યાદ જુઓ કે પેલો હોકાય પાપેડ જેવું હતું ને તો વન મારીને જતો રહ્યા. તમે કહો કે હું
એ તો આપણે પેલું તેલ ખવડાવવાનું બંધ કર્યું ને એટલે અરે મંદા થઈ જાય.
આના માટે ફેર મારે રાયડા તેલ ચાલુ કરવું પડશે હો, બોડી હમણાં ખાલી દેખાવની જ છે.
ઓવા
તમે રાયડા તેલ ખવડાવો કે હું તો કહું કપાસિયા ખવડાવો, જે ખવડાવો ખવડાવો, મને એ માણસ લાવો તો હું તમને પૈસા આલું, ને કે પૈસા નહીં આલું બા.
હારું, તમે એક કામ કરો દક્ષીજી, અત્યારે પૈસા અમારે જોતા નહીં, તમારો માણસ પકડી અને અમે તમને ફેર ફોન કરશો, બરોબર? હવે માણસ સુમાન મારીને જતો રહ્યો તો અમે શું કરીએ? હું એવા બે જણા અમે આયા હોત તો સારું હતું, ભરતજીને બે, પણ અમે ત્રણ જણા આયા એટલે શિવમાન તો ગોઠેલો લાગતો નહીં આ માણસ. આયા સતો માથા ભારે જ પાછો.
માથા ભારે એટલે કેટલો માથા ભારે, બે ત્રણ વખત હું લેવા ગયો ને પૈસા ઘરમાંથી મારે ધાર્યું લઈને બહાર નીકળે.
હા હા.
હા એટલે તો કોમ તમને મૂકવું પડી ને કે હું જાતે ના પટાઈ નાખો.
હવે સર હું શું કરો ખબર હે? પકડશે ને લકાર તો અમે ત્રણ જણા ખબર રાખવા મૂકીને પછી જ ફોન કરીને બોલાવો તમને.
હા રોડા તાણ તમે ખોણીને રાખજો, હું નીકળું છું ને ફોન કરજો.
એ હારું તણ હો.
હો, અને તમારા માણસોને વાર ખબર રાખવા રાખજો, બબે તતન રાખજો બા.
એ હા, હારું હારું.
શું આપણે પેલા તમે તો હગા આગળ ઇજ્જત કાઢી યાર.
એટલે શું કરું ભલા માણસ, માથા મારી કે હું હેઠો પડે એટલે કે ઉભો થતા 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 ચો ખરેખર હોપેલી પાપડ ચેવી દોડતી હતી એ તો
પાપડ તો શોખ દોડતી, પાપડ તો ફેરે હાથમાં આવશે, પણ તમે કેમ આટલા કમજોર થઈ ગયા હો? આ મારા નેચું ગાલવા દાડો હું તમને શું કરવા પાળે હે? ઓના કંથી તો હું કૂતરો પાળ્યો હોત ને, કૂતરો તો એક ફેટી પકડી લ્યો હોત.
આ યોન કારણે હોભળવું ના પડ્યું આપણે,
આ મહિના દસ હજાર પગાર તમને હાલતો, દસ હજાર નો હું હારો કૂતરો ના રાખું? તમે કેવા માણસો?
ભૂલ થઈ ગઈ, હવે એવું નહીં કરું.
હદ કરી નહીં હોય ને હદ કરી નહીં ભરતજી, હવે મારે જાજુ કહેવા જેવું નહીં રહ્યું. ઓન સમજાઈ દેજો તમે તમારી રીતિ પાછા, નકર પગાર ખાવા પીવાનું બધું બંધ કરી દેવરા હોય.
કહેવા જેવું રહ્યું જ ને.
હું શું કીધું?
હા એ તો બરોબર વાત સાચી છે.
આ આ જુઓ આપડા બોડીગાર્ડો લાયા, જુઓ કોનમ ગાલવાનું, ખાલી વળગાડવાનું બસ, બીજો કોઈ ધંધો નહીં એના જોડે. ઓના પગાર આલવો મને હવે પોહાતો નહીં પાછું, અને આવા નવા ધંધા કરશે ને તો હું ડૂબમાં આવું, ખબર છે તમને?
આ કાલે બેને બોડી જ વધારી હે.
તાણ ઓના કંથી તો ડબલ પૈસા તમને આલો ભરતજી, તો તમે આર્યો કોમ કરતા હોય તો.
કોઈ કોમ ના નહીં અરે. ઓના કરતા આપણે કૂતરો રહેશે, કૂતરો ઊંઝીને તો પકડશે કે.
તાણ આ ઓન ખોટા પગાર આલવા.
તાણે આ તો પેલા જઈને પાછા
તમે આજથી સુધરી જાજો અને આમ વગર કોમ કરો મારું જોનથી. શું કીધું? અને હારું હેડો, આપણે પેલો જઈને પકડતા એને શું જવાબ આલશો?
હારું.
લેડો આગળ નહીં જ્યાં હોય.
હાલો બધા ફટાફટ.
આ મારો બનાસકોઠો આ.